નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છમાં નર્મદા કેનાલમાં ગાબડું. માંડવી તાલુકાના ખાખર પાસે આવેલ નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું. નાની ખાખર અને મોટી ખાખર વચ્ચે કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલના પાણી ખેતર તેમજ આસપાસના વાડી વિસ્તારમાં ફરી વળ્યા. પાણી ખેતરોમાં ફરી વળતા ઊભા પાકને ભારે નુકસાની. કચ્છમાં નર્મદા કેનાલની ગુણવત્તા બાબતે અનેક વખત ફરિયાદો કરાઈ છે.
નમસ્કાર, મારું નામ બટુકસિંહ ખેંગારજી જાડેજા. આજરોજ સવારના દસ વાગ્યા આસપાસ નર્મદા કેનાલમાં મારી વાડી પાસે મોટું ગાબડું પડેલું. પહેલાં કેનાલની નીચેના ભાગમાંથી તળિયામાંથી ગાબડું પડ્યું, પાણી બધું મારી વાડીમાં આવવાનું ચાલુ થઈ ગયું. મોટા પ્રમાણમાં લાખો લીટર પાણી વહી ગયું અને મારી વાડીમાં ઓછામાં ઓછા ચારથી પાંચ એકર જમીનમાં મારે બાજરાનું વાવેતર કરેલું હતું, તે સંપૂર્ણપણે મારું વાવેતર બરબાદ થઈ ગયેલું છે. સાથે સાથ મારા બાજુમાં ભાઈની વાડી આવેલી છે. ભાઈના ખેતરમાં એરંડાનું કાપીને રાખેલા હતા, એ તમામ એરંડા ઓછા ત્રીસથી ચાલીસ મણ એરંડા પાણીમાં વહી ગયા, તણાઈને બહાર વોકળામાંથી બહાર નીકળી ગયા છે. આખા ખેતરની અંદર અમારે કમર સુધી પાણી ભરેલા હતા અને હજી કેનાલને બનીને બે વર્ષ થયા છે, હજી પાણી આવે દોઢ બે વર્ષ પૂરા નથી થયા અને બે વર્ષની અંદર આવડું મોટું ગાબડું આવી રીતના પડી ગયું છે અને આ ખેડૂતોને ફાયદાની જગ્યાએ તો વધારે નુકસાનકારક થઈ રહ્યું છે. આજે અમારા ત્રણેય ભાઈની વાડીની અંદર ઓછામાં ઓછું અમને પંદર લાખ જેટલું નુકસાન થયેલું છે. તો આના માટે સરકારશ્રીને સાથોસાથ નર્મદા કેનાલના અધિકારીઓને એક નમ્ર વિનંતી છે કે આવીને સર્વે કરે અને અમારે જે પણ નુકસાન થયેલું છે એ નુકસાનની ભરપાઈ કરી આપે, સાથોસાથ વહેલી તકે કેનાલને રિપેર કરી અને પાણી છોડવામાં આવે એવી અમારી માંગણી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.